ચૈત્રી પૂનમના સમયમાં દ્વિશતાબ્દી મહોત્સવની હાકલ લગાવતા જણાવ્યું કે આપણા સગા સંબંધી મિત્ર જે કહો તે Swaminarayan ભગવાન છે. તેમનો દ્વિશતાબ્દી ઉત્સવ ઉજવવા જે યોગ યજ્ઞની યોજના કરી છે તેમાં ભાગ લેવો. 5 વર્ષમાં ગામો ગામ આ વાત પ્રકાશિત કરવી. સગા સ્નેહીને રાજી ઘણા કર્યા છે, ભગવાનને રાજી કરવાનો અવસર મળ્યો છે. ભગવાન Swaminarayan ને જગ છત્રાયા કરવાનો ઉમંગ સ્વામીશ્રીના રોમ રોમમાંથી છલકાતો હતો. તેથી ચૈત્રી પૂર્ણિમાના બીજા જ દિવસે વિચરણમાં નીકળી પડેલા તેઓ બોરસદ કરમસદને લાભ આપતા સુણાવ આવી પહોંચ્યા. અહીં યુવક મંડળની સ્થાપના કરીને તારીખ 16 એપ્રિલની સાંજે પીપળાવ પધાર્યા. અત્રે બત્તીઓથી પ્રકાશિત અને સુશોભિત બગીમાં સ્વામીશ્રીની ભવ્ય નગર યાત્રા નીકળી. સભા પણ શાનદાર રીતે સંપન્ન થઈ. આ સભા બાદ ચરોતરના એક પ્રસિદ્ધ ધર્મસ્થાનમાં મહેતાજી તરીકે ફરજ બજાવતા મુમુક્ષુ સ્વામીશ્રીને મળવા ઉતાર આવી પહોંચ્યા. તેઓએ પોતે જે સંસ્થામાં નોકરી કરતા હતા તેનો ઉલ્લેખ કરીને કહ્યું, સ્વામીજી, આ સંસ્થાના સૂત્રધાર આપના વિરુદ્ધ પત્રિકાઓ છાપી રાખે છે અને દિવાલો પણ ચિતરે છે. તેઓ આપને આટલો બધો વિરોધ કરે છે, પણ આપ કેમ કંઈ કહેતા નથી? એમાં શું કહેવાનું હોય? એમનાથી કંઈ થવાનું નથી. બીએપીએસ સંસ્થાના તો પાતાળે પાયા છે, તે શું થવાનું છે? સ્વામીશ્રીનો આ પ્રતિભાવ તે ભાવિકને અનપેક્ષિત અને આશ્ચર્યકારી લાગ્યો. પોતાના વિરોધની વિગતો સાંભળી સ્વામીશ્રીના મુખ પર ન તો ચિંતાની લકીરો ખેંચાય કે ન તો આક્રોશની. સુકાઈ જવાનો ભય સરોવરને હોય, સાગરને નહીં. પીપળાઓમાં તારીખ 17 એપ્રિલની સવારે 81 પધરામણીઓ કરીને સ્વામીશ્રી ઈસણાવ પધાર્યા. અહીં પણ 20 પધરામણીઓ બાદ કાવીઠા પહોંચ્યા. અત્રે તારીખ 18 એપ્રિલની સવારે સ્વામીશ્રીએ 60 ઘર પાવન કર્યા. જોકે સવાર તો માત્ર નામ પૂરતી જ હતી, કારણ કે ચૈત્રનો તાપ પ્રભાતથી જ પ્રખર અનુભવાતો. તેથી સ્વામીશ્રી માટે કોક હરિભક્ત છત્ર લઈ આવ્યા અને સીધું ધરી દીધું એમની ઉપર. તે જોઈ સ્વામીશ્રી બોલ્યા, ઠાકોરજીને ધરો. હરિભક્તને તેમ કર્યા વિના છૂટકો ન રહ્યો. બીજા છત્રની વ્યવસ્થા તાત્કાલિક થઈ શકે એમ ન હોવાથી સ્વામીશ્રી તીખા તડકામાં ઘરો ઘર ઘૂમતા રહ્યા. આખા ગામને તેઓના પગલે પગલે મહામંતી તે સંત ખરા મૂકે નહીં મહારાજની મૂર્તિનો પરિચય થતો રહ્યો. અહીંથી સ્વામીશ્રી વહેરામાં 52 અને ઢોંઢા કુવામાં 71 પધરામણીઓ કરતા આશી થઈ પેટલાદ પધાર્યા. અત્રે તારીખ 20 એપ્રિલની સવારે રૂવાની પોળમાં હરિમંદિરનું ખાતમુહૂર્ત કરી તેઓ સોજિત્રા જવા નીકળ્યા, પરંતુ ત્યાં જતા રસ્તામાં અબ્બાસ અલીની દુકાને પહોંચ્યા. આ બિરાદર સ્વામીશ્રીના દર્શન અને સેવા માટે બેતાબ હતા. પોતાની ચશ્માની દુકાન હોવાને નાતે સ્વામીશ્રીના ચશ્મા બનાવવાની સેવા તેઓએ સામેથી માંગી હતી. સૂર્યને તો કોક ભજે, કોક ન ભજે, ચાંદ સિતારાને પણ કોક પૂજે, કોક ન પૂજે, પરંતુ સ્વામીશ્રીનું વ્યક્તિત્વ સૂર્યચંદ્રથી એ વધુ સાર્વજનિક હતું. આખી આલમ તેઓ માટે તલસતી. તેઓ તોય સ્વામીશ્રી તરસતા શ્રીજી મહારાજની ભક્તિ માટે. તેમનું દર્શન તેઓ પેટલાદથી સોજિત્રા થઈને ડભો પધાર્યા ત્યારે થયું. અહીં ભક્તોના ઉત્સાહથી અદ્ભુત શોભાયાત્રા નીકળી. સાંજે જાહેર સભા પણ ભરચક રહી. તે પછી સ્વામીશ્રી મંદિરમાં આવ્યા. ત્યાં આરતી બાદ અષ્ટક ગાન વખતે ગામનો યુવાન ઇન્દ્રવદન હાથમાં વીંઝણો લઈ સ્વામીશ્રી પાસે પંખો નાખવા બેઠો. હવાની શીત લહેરખી આવતા જ સ્વામીશ્રી ચમક્યા. તેઓની સ્થિતિ હતી હરિસેવા વિના હરિજનને અન્ય સુખ થઈ ગયા આગ. તેથી એ ઠંડા પવનથી પોતે દાઝ્યા હોય તેમ પેલા યુવકને કહ્યું, પંખો સિંહાસનમાં ઠાકોરજીને નાખો, અહીં નહીં. સ્વામીશ્રીની આ ભક્તિ ઠાકોરજી સહિત સૌને શીતળતાનો અનુભવ કરાવતી રહી. આવા ગુણિયલ સંતની પધરામણી માટે બીજે દિવસે તો રીતસર પડાપડી થતા તારીખ 21 એપ્રિલના રોજ ગામમાં 90 ઉપરાંત પધરામણીઓ થઈ. હાઈસ્કૂલમાં સભા અને શિક્ષાપત્રીનું પારાયણ પણ યોજાયું.
હવે એમાં આપણે ગઈકાલે વાત કરી હતી ગુરુહરિ Pramukh Swami maharaj ની, કે પોતાના ગુરુ શાસ્ત્રીજી મહારાજની સાથે એ પોતે ભક્ત ભગવાનના નાતાથી જોડાયેલા હતા અને તે પણ કાંઈ એમની અવળી કે અલગ સમજણ નહીં, પણ આપણને ભગવાન Swaminarayan એ વચનામૃતની અંદર બતાવ્યું છે એ જ રીત પ્રમાણે એ જે ગુણાતીત સંત છે એ ભક્ત ખરેખર અક્ષર બ્રહ્મ જેવા છે અને એ જ પોતે છે. એટલે પોતાને જે મળ્યા ગુરુરૂપ હરિ એની વિશે એમને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણના અખંડ ધારક અને ધારણ કરનાર સત્પુરુષ છે, એટલે મારે મતે તો ભગવાન જ છે. પણ આપણે જાણીએ છીએ કે જેમ તાંબાના કળશની અંદર ગંગાજળ ભર્યું હોય અને આપણે કોઈ આપણા દીકરાને કહીએ કે બેટા ગંગાજળનો લોટો લાવને, અને ત્યારે દીકરો પ્રશ્ન પૂછે કે પિતાજી લોટો તો તાંબાનો હોય પણ ગંગાજળનો થોડો લોટો હોય. અને ત્યારે એના પિતા કહે છે કે જે લોટાની અંદર ગંગાજળ ભર્યું છે એને ગંગાજળનો લોટો કહેવાય. એમ જે સત્પુરુષમાં ભગવાન અખંડ બિરાજમાન છે કહેતા એમણે ધારણ કરીને રાખ્યા છે, એવા સત્પુરુષ છે એ ભગવાનની પેઠે સેવા કરવા યોગ્ય છે. જેમ ભગવાનની આપણે સેવા કરીએ એવી જ રીતે ભગવાનની પ્રસાદીની વસ્તુ વડે કરીને આપણે ભગવાનના પરમ એકાંતિક સંતને રમાડીએ, જમાડીએ, એમની નાની મોટી જે કંઈ સેવા કરવાનો અવસર આપણને પ્રાપ્ત થાય એ બધું કરીએ, પણ ભગવાનની પ્રસાદી એક વડે કરીને લાખોની સંખ્યામાં પ્રમુખ સ્વામીજી મહારાજને આટલા 45 વર્ષના ગાળાની અંદર ભક્તોએ પુષ્પમાળાથી ખૂબ વધાવ્યા છે અને પુષ્પહાર અલગ અલગ પ્રકારની ડિઝાઇનના અને અલગ અલગ વસ્તુના પણ બનાવેલા હારથી વધાવવામાં આવ્યા છે. અલગ અલગ પ્રકારની ચાદરથી પણ એમને નવાજવામાં આવ્યા છે. પણ Pramukh Swami maharaj ભલે ભગવાનને અખંડ ધારણ કરીને વિચરે છે, પણ એમના પોતાના અંતરના જ્ઞાન વડે કરીને એ આપણને એટલું જ કહેશે કે અમારી લાયકાત કહેતા અમે ભગવાનને ચડ્યા વિનાનું પુષ્પ પણ અમે સુગંધ લેવા માટે ક્યારેય હાથમાં પકડીએ નહીં. અને ભગવાનને ચરણે સમર્પિત થયેલો પ્રસાદ ભક્ત, દરેક વ્યક્તિ ભક્ત હોય એટલે લઈ શકે. હા, ભગવાનને ધરાવ્યા વિનાનું જે કંઈ આપણે સ્વીકારીએ છીએ, વસ્ત્ર કે પછી અન્ન કે પછી ફળ ફળાદી આપણે ખાઈએ પીએ છીએ, એ પણ ભગવાનને અર્પણ કર્યા વગર ખાઈએ પીએ છીએ તો એ આપણે મનુષ્યમાં ગણાઈએ એ. અને આપણા જીવનની અંદર આપણને બધાને એનો અનુભવ થાય છે. આપણે તો એવા ઉતાવળમાં હોઈએ તો શ્રીમદ સદ્ગુણશાલિનમ શ્લોક બોલવાનું પણ ભૂલી જઈએ. જમતી વખતે પણ જેને કહેવાય ને કે ભોજનની અંદર કઈ રસોઈ તો ક્યારેક ક્યારેક સારી ને સરખી બને, ક્યારેક ન બની હોય ત્યારે એના ઊંડા વિચારની અંદર આપણે બોલ્યા ચાલ્યા વગર એના વિચારમાં ખોવાઈ જઈને ખાઈ લેતા હોઈએ છીએ. મનની અંદર એના ઉભરા પણ આવતા હોય છે કે આજ તો કઈ જ દેવું છે કે આવું કેટલા દાડા ખાવાનું છે. એ દેહ ભાવ છે. એટલે જ્યારે ભગવાનને અર્પણ કર્યા વગરનું કોઈ પણ પદાર્થ પછી સામાન્યમાં સામાન્ય વસ્તુ હોય ને તો પણ એમણે પોતે તો સ્વીકારી નથી, પણ આપણા જેવાને બધાને પણ પ્રસાદ આપવાનો હોય ત્યારે પણ એ પોતે સ્વયં આપણું ધ્યાન દોરીને કહે કે ભગવાનને ધરાયું. સારંગપુરની અંદર Pramukh Swami maharaj વિરાજમાન હતા અને બાપાની સાથે સ્ટાફમાં કોઈ એક યુવક ફરતો હતો. થોડો બાપાની સાથે બોલવા ચાલવાની અંદર મળતી હશે, એટલે એના પોતાના લગ્ન હતા એટલે એ નિમિત્તે આશીર્વાદ લેવા માટે બાપા પાસે આવેલો. અને ત્યારે સ્વામી બાપા ત્યાં આગળ ભોજન લીધા પછી બધાને મુલાકાત આપતા હતા અને ત્યારે આ યુવાન પોતે વરરાજો બનીને આવેલો, એટલે સ્વામી એને જોઈને રાજી થઈને આશીર્વાદ આપ્યા. અને આશીર્વાદ આપ્યા અને પછી બાપાએ પોતે એને હાર પણ પહેરાવ્યો, પણ એ હાર ભગવાનને પ્રસાદીનો કરાવીને. પણ સ્વામીને મનની અંદર એવો ઉમળકો આવ્યો કે લાવો, વરરાજાને તો કહેવાય છે ને લોકની અંદર એના મિત્રો એને સરસ મજાનું પાન ખવડાવે. આ જૂની રીત હતી, અત્યારે તો ભગવાન જાણે શું કરતા હશે. એટલે બાપાએ ધીરે રહીને એક સંતને મોકલ્યા કે જાઓ પૂજારી પાસેથી પાનના બીડા બે લઈ આવો, એક નહીં બે લાવજો. બે કેમ લાવવાની ચોખવટ સ્વામી બાપા નથી કરતા, એ સંતને કે મોકલનાર વ્યક્તિને કહેતા પણ નથી, પણ બે લાવજો એમ કહ્યું. અને સંત જઈને પાછા આવ્યા કે સ્વામી, પૂજારીએ એવું કીધું કે પાન બધા અત્યારે મહેમાન આવ્યા હતા એટલે કઈ મહેમાનને આપવા માટે સંતો લઈ ગયા છે, હવે કોઈ પાન છે નહીં. અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે ધીરે ધીરે કહ્યું કે જાઓ તમે એને કહેજો કે સ્વામીએ કહેવરાયું છે, સ્પેશિયલ બે પાન બનાવીને લાવે આપે. ઓલા સંતને તો ઉતાવળ હતી, એટલે ઉતાવળે જતા હતા દતા દતા સાંભળ, એ પાછો એમનામ લઈને આવતો નહીં, એ પાન બીડા બનાવ્યા પછી ભગવાનને ખાસ ધરાવીને પછી લાવજે. અને એ પ્રમાણે જ્યારે સંત પોતે પાનબીડા બનાવી બનાવીને ધરાવીને જ બાપાની પાસે લાવ્યા, અને ત્યારે સ્વામીએ પોતે ઓલા યુવકને વરરાજાને આ પાન બીડા બે હાથમાં આપીને કહ્યું, પાછું સંતને પૂછ્યું કે ભગવાનને ધરાવ્યા હતા ને? કે હા સ્વામી, ધરાવીને લાવ્યો છું. જો આપણને ખ્યાલ આવે કે એ ક્યારેય પણ ભગવાનના ભાવને પામેલા છે, પણ તેમ છતાં એમણે પોતે પોતાના જીવનની અંદર ભગવાનને અર્પણ કર્યા વિનાનું એક જેને જળનું ટીપું પણ એમણે પોતાના મોઢાની અંદર મૂક્યું નથી.
સ્વામીશ્રીની જ્યારે તબિયત સારી હતી, 51મી જન્મ જયંતિથી માંડીને Pramukh Swami maharaj પોતે સત્સંગમાં વિચરણ કરતા અને ત્યારે આ ચૈત્ર સુધી નવમી એટલે શ્રીહરિ જયંતિનો ઉત્સવ, એક ઉત્સવ શ્રીહરિ જયંતિનો અને બીજો કાર્તિક સુધી એકાદશીનો, બે ઉત્સવ અમદાવાદને ભાગે આવેલા. અને ત્યારે સ્વામી બાપા ઘણી વખત કહેતા કે આ તો નરનારાયણનો દેશ છે ને, એટલે આપણને બધાને તપ કરવાનો લાભ મળે છે. અને તે વખતે Pramukh Swami maharaj પોતે અમદાવાદની અંદર શ્રીહરિ જયંતિ એટલે ચૈત્ર સુધીનો ગરમીનો પ્રકોપ બરાબરનો શરૂ થઈ ગયો હોય, અને એમાં પણ સ્વામી શરૂઆતના વર્ષોની અંદર પૂજા પાઠ આદિ કરી, કથા વાર્તા કરીને નરનારાયણ દેવના મંદિરે દર્શન કરવા પધારતા. બાજુમાં વઢવાણ મંદિરનું પણ સ્થાન છે, ત્યાં દર્શન કરતા, ત્યાં થોડી વાર બેસતા. અને પછી તો જે પધરામણીનો દોર શરૂ થાય, એક તો ગરમી કે મારું કામ, કોઈ ગાડીની અંદર એર કન્ડિશન નહીં, કોઈ ગાડીની અંદર એક સામાન્ય પંખો પણ નહીં. અને એવા ગરમીના સમયની અંદર બપોરનો 1-2 વાગ્યા સુધી સ્વામી બાબા બધે પધરામણી કરે. અને મુખ્ય સભા હરિજયંતની તો આપણે બધા જાણીએ છીએ પ્રમાણે રાત્રે 8થી 10:20 સુધીની હોય, પરંતુ સ્વામીશ્રી પોતે આ પ્રમાણે આટલું બધું વિચરણ કરે, ઘર ઘર ફરે, ઘરે ફરે, બધી જગ્યાએ હરિભક્તો નાની મોટી ભગવાનને ધરાવવા માટેની એ વસ્તુ લાવીને મૂકી જ હોય. અને ત્યારે અમે નજરે અનુભવ કર્યો છે કે સૂકી વસ્તુ હોય તો સ્વામી બાપા હંમેશને માટે એમાંથી અડધી એક થેલીમાં કઢાવી લે અને અડધી ત્યાં આગળ ધરાવી દે, અને પછી બધા ભક્તોને કહે કે આ આવતીકાલે જમજો, આજ તો શાસ્ત્રીજી મહારાજની આજ્ઞાનો ઉપવાસ છે.